સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી ખુદ ભાજપના નેતાએ. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલાનો મેયરને પત્ર. વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો હટાવવામાં અંગત રસ દાખવવા રજૂઆત. રાત્રિ બજારના નામ પર રાજમાર્ગ પર દબાણોનું મોટું દૂષણ. દર વખતની જેમ રજૂઆતની અરજી દફતરે ન થાય, સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી રજૂઆત. કોટ વિસ્તારમાં ગેરકાયદે લારી ગલ્લા અને પાથરણા મુખ્ય સમસ્યા. સુરત મહાનગરપાલિકાની પોલ ભાજપના નેતાએ જ ખોલી દીધી છે. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલા, જેમણે મેયરને પત્ર લખ્યો, તેમના મતે વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો પણ હટાવવામાં આવે અને એ બાબતે અંગત રસ દાખવવામાં આવે. રાત્રિ બજારના નામે રાજમાર્ગ ઉપર મોટા પાયે દબાણ થાય છે. દર વખતની જેમ રજૂઆત કરવામાં આવે, એ રજૂઆતને ક્યાંક દર વખતની જેમ ફરીથી અરજી દફતરે ન થાય એ બાબતનું ધ્યાન દોર્યું નીતિન ભજીયાવાલાએ. સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી રજૂઆત કરી. કોટ વિસ્તારમાં ગેરકાયદે લારી ગલ્લા અને પાથરણાવાળા એ મુખ્ય સમસ્યા હોવાની નીતિન ભજીયાવાલાએ કરી રજૂઆત. સુરતમાં પણ રાત્રિ બજારના નામે બેફામ રોકાણ કરવામાં આવે છે, દબાણ કરવામાં આવે છે, તેને લઈને નીતિન ભજીયાવાલાએ રજૂઆત કરી મેયરને. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે સુરતથી અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. નીતિન ભજીયાવાલાએ જે રજૂઆત કરી છે, કઈ કઈ બાબતનો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યો છે અને મેયર તરફથી તેમને કેવો પ્રતિસાદ સાંપડ્યો છે?
જી બિલકુલ, સુરત શહેરના વરાછા વિસ્તારમાં દબાવ હટાણ કામગીરી કરવામાં આવી રહી છે અને અલગ અલગ જે લારી ગલ્લા છે તેને હટાવવામાં આવતા હોય છે. ત્યારે ખુદ મેયર અને પોલીસ કમિશનર ત્યાં ઉપસ્થિત રહીને તમામ કામગીરી કરી હતી. ત્યારે ચૌટા બજારનો પ્રશ્ન પહેલાથી જ ઉપસ્થિત રહેલો છે. ત્યારે આ ચૌટા બજારની અંદર પણ જે ગલીઓ હોય છે એમાં કેટલાક લોકો છે એ દબાણ કરતા હોય છે અને જેના કારણે ત્યાંથી એકસો આઠ જે એમ્બ્યુલન્સને પસાર થવું હોય તો તેને પણ મુશ્કેલી સર્જાતી હોય છે. જેને લઈને વારંવાર પૂર્વ ભાજપ પ્રમુખ છે નીતિન ભજીયાવાલા તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ ઠોસ કામગીરી છે એ નથી કરવામાં આવતા, જેના કારણે મેયરશ્રીને પત્ર લખવામાં આવ્યો છે કે જે પ્રમાણે વરાછા વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે એ જ પ્રમાણે ચૌટા બજાર વિસ્તારમાં પણ દબાણ હટાવવામાં આવે જેથી લોકોને રાહત થઈ શકે. જે રીતે ચૌટા બજારની ગલીઓ જોવા મળતી હોય છે ત્યારે આ ગલીઓની અંદર જે પાથરણા મૂકીને ત્યારબાદ વેચાણ કરવામાં આવતું હોય છે અને ત્યારે જે એમ્બ્યુલન્સ આવતી હોય છે તેને ભારે મુશ્કેલી થતી હોય છે. ત્યારે મેયરશ્રીને પત્ર લખીને આ બાબતે કામગીરી કરવા માટેની રજૂઆત નીતિન ભજીયાવાલાની છે.